અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરીયાને મંત્રીમંડળમાં સ્થાન મળતા વિજય ઉત્સવ અમરેલીમાં ઉજવાયો. અમરેલી જિલ્લા ભાજપના કાર્યકરોએ કૌશિક વેકરીયાને મંત્રીમંડળમાં સ્થાન મળતા ફફડાટ મોં મીઠું કરાવી ઉજવવામાં આવ્યું. અમરેલીમાં ભાજપના કાર્યકરોએ ઢોલ નગારા સાથે શહેરમાં ફર્યા હતા અને ડોક્ટર જીવરાજ મહેતાને ફુલહાર પહેરાવ્યા હતા. પાયલ ગોટીના લેટર કાંડથી લઈને સરઘસ સુધીમાં સતત ચર્ચાઓમાં રહેતા કૌશિક વેકરીયા મંત્રીમંડળમાં સામેલ. અમરેલીમાં સતત વિવાદોમાં રહેલા કૌશિક વેકરીયાને મંત્રીપદ મળતા વિરોધીના ગાલ પર તમાશો. અમરેલી જિલ્લામાં એકમાત્ર કૌશિક વેકરીયાના વિરોધમાં તમામ પક્ષ ઉતરી આવ્યા, તેમ છતાં દાદાની સરકારમાં મંત્રી બન્યા કૌશિક વેકરીયા. અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરીયા મંત્રી બનતા અમરેલીના ભાજપના કાર્યકરો અને કૌશિક વેકરીયાના સમર્થનમાં ખુશીની લહેર છવાઈ ગઈ હતી. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
કૌશિકભાઈ વેકરીયા સાહેબે જે મંત્રી મંડળમાં જે શપથ લીધા છે એના અનુસંધાને આજે નાગનાથ દાદાએ અમે આશીર્વાદ લેવા માટે આવ્યા છીએ. નાગનાથ દાદાના કાયમી આશીર્વાદ એમના પર રહે અને અમરેલીને એક નવી વિકાસની તક આપે. આજે સૌ કાર્યક્રમમાં કાર્યકર્તાઓમાં એક અનેરો ઉત્સાહ છે. કૌશિકભાઈને અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ. ખૂબ આગળ વધો એવી નાગનાથ દાદાના ચરણોમાં પ્રાર્થના.